સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત બાદ બે દિવસ પહેલાં અમદાવાદની શાંતિ એશિયાટિક શાળામાં આગ લાગવાની ઘટના બની હતી, છતાં પ્રશાસનની કોઈ તકેદારી જોવા મળી નથી. આ મામલે જ્યારે જનતા સેવક પ્રમુખ કલ્પેશ પરમાર અને એસડીપીઆઈના નેતા ઇરશાદ શેખ દ્વારા એસવીપી હોસ્પિટલમાં કરોડો રૂપિયાની જે બનેલી છે ત્યાં ફાયર સેફ્ટીનો સવાલ પર કરવા પર સ્થાનિક પ્રશાસન નિષ્ફળ દેખાયો હતો તથા સ્ટાફે એસડીપીઆઈના નેતાઓ સામે દુર્વ્યવહાર કરતા સ્થાનિકોએ અને એસડીપીઆઈ આગેવાનોએ પોલીસને કોલ કર્યો હતો. એસવીપીના સ્ટાફ પર કાર્યવાહી કરવાના બદલે દલિત આગેવાનો અને એસડીપીઆઈના નેતાઓને પોલીસ દ્વારા ડિટેન કરીને છેલ્લા બે કલાકથી ગોળ ગોળ ફેરવી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ઉલ્લેખનીય એ છે કે સરકારી હોસ્પિટલના બાઉન્સર જાણે દર્દી અને દર્દીના સગા જોડે એ મુજરીમ જેવો વ્યવહાર કરતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે અને આવી ઘટના અનેકો અનેક સરકારી હોસ્પિટલમાં પણ બની રહી છે. બીજી બાજુ એસવીપીની સારવારની ફી એટલી મોંઘી છે કે ગરીબ માણસે પણ ત્યાં સારવાર કરવા પેઠે સો વખત વિચાર કરવો પડતો હોય છે. News in Gujarati, Ahmedabad, Smit Patel.
આજે એસવીપી હોસ્પિટલ અમદાવાદ ખાતે આવેલી છે, ત્યાં જ્યારે સ્થળ તપાસ કરી તો એવું જાણવા મળ્યું, જેનો આપણી જોડે વિડીયો છે જે સોશિયલ મીડિયામાં આપણે આપેલો છે, કે આઈસીયુની બહાર ફાયર એક્સટિંગ્વિશરનું બોર્ડ મારેલું છે, નીચે ફાયર એક્સટિંગ્વિશર ન હતું. આ બાબતની જાણ આપણે તંત્રને, સિક્યોરિટીને, એસવીપીના કરી. એમનું એવું કહેવાનું થાય છે કે થાય એ કરી લો, અહીંયા નથી લાગ્યું તો નહીં લાગે. મેં એમને સવાલ કર્યો કે રાજકોટમાં જે કાંડ થયો એવો કાંડ સાહેબ અમારે અમદાવાદમાં નથી થવા દેવાનો. આખા ભારતમાં આ પ્રકારે કોઈ પણ બનાવ ન બનવો જોઈએ. આ વાત બાબતે જ્યારે મેં વિડીયો બનાવ્યો ત્યારે એમને મારા ફોનની લૂંટ કરી, મારો ફોન જબરજસ્તી પાંચથી સાત દસ લોકોએ જબરજસ્તી ખેંચી લીધો. જાણે હું આતંકવાદી હોય તે રીતે મને ઢસડીને હોસ્પિટલની બહાર લાવીને મૂકી દેવામાં આવ્યો. આ જે આખા દ્રશ્યો છે અહીંયાના તમામ લોકોએ જોયેલા છે. વાત સાચી કે ખોટી વાત? સાચી વાત. શરૂઆતમાં સામાન્ય પરિવાર જે પેશન્ટના હતા તેમને ખ્યાલ ન હતો, પરંતુ જ્યારે એમને ઘટનાની જાણ થઈ ત્યારે સૌએ સપોર્ટ કર્યો. આપણી માંગણી એ છે કે જ્યાં ફાયર એક્સટિંગ્વિશરની એનઓસી છે તો એનઓસીથી શું કામ ચાલે છે કે તમારે ત્યાં લગાવવું પણ પડે? એટલે વાત એવી થઈ કે રાજકોટનું ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ હોય, તમને એનઓસી મળી જશે પણ તમે ભોંય તળિયે નીચે કશું રાખો નહીં. એટલે આ તો ચલાવી લેવામાં નહીં આવે. સિક્યોરિટી જે છે એને મિસબિહેવ કર્યું છે, ધક્કામુક્કી કરી છે, ફોનની લૂંટ કરી, પછી લાસ્ટમાં ફોન પોલીસની ધમકી મળી એટલે આવી ગયો. આ બધી વાત ચલાવી લેવામાં નહીં આવે. આના માટે ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે. અને અત્યારે હાલ અમને ખબર છે કે અમને ડિટેન કરી લેવામાં આવ્યા, આખું અમદાવાદ અમને ફરાવવામાં આવ્યું અને જે આરોપી હતા એમના સીસીટીવી ચેક હજુ સુધી નથી કરવામાં આવ્યા કે શા માટે ભાઈ ધક્કામુક્કી કરી, શા માટે ફાયર એક્સટિંગ્વિશર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આપણને શંકા તંત્રની સાથે સાથે આજે એલિસ બ્રિજના પીઆઈ સાહેબ છે તેમની ઉપર પણ જાય છે. આપણી જોડે ઇરશાદભાઈ છે, એમની સાથે વાતચીત કરીશું. ઇરશાદભાઈ, जो घटना हुई आप भी जानते हो और क्या कहना चाहते हैं?
बस यही है कि एसवीपी ऐसे भी हर मरतबा विवादों के अंदर रहा है। एसवीपी के अंदर इसके पहले भी एक डॉक्टर ने एक महिला की छेड़ती करी, सोनोग्राफी करने गई, उसके बाद सिक्योरिटी का मिस बिहेवियर कितनी मरतबा सामने पब्लिक के आया है। तो कहीं ना कहीं ये कॉरपोरेशन की भी भूल है कि एसवीपी के अंदर इस तरीके से जूनी बी एस थी उसको नवी बी एस में कन्वर्ट कर दिया गया। गरीब दर्दी, अभी हमारे सामने कितने सारे प्रॉब्लम आए गरीब दर्दियों के कि पंद्रह पंद्रह हज़ार रुपये डिपॉजिट भरवाते, आयुष्मान का अप्रूवल नहीं आता, वहाँ तक उसका इलाज चालू नहीं होता। ऐसे बहुत सारे मुद्दे एसवीपी को लेके। अगर ये मुद्दे के ऊपर एसवीपी के अंदर सही तरीके से काम नहीं किया गया, और जैसे आज फायर सेफ्टी का मामला, राजकोट के अंदर अग्निकांड हुआ, वो मुद्दा हमारे सामने है। गुजरात के अंदर अभी स्कूल का मामला हुआ, आग लगी, वो भी हमारे सामने है। तो कितने सारे ऐसी बेदरकारी कॉर्पोरेशन की देखी जा सकती है। अगर आइंदा ये मामले के अंदर सारी चीज़ों का सेफ्टी नहीं दी गई तो इसके बाद इसके बाद बहुत बड़ा उग्र आंदोलन गुजरात के अंदर होगा और उसके अंदर एस डी पी आई जनता सेना के साथ में पूरा उग्र आंदोलन करेगी। जय हिंद।
જય ભારત.
लड़ेंगे।
મારો કહેવાનો મતલબ એ છે કે કઈ કાંડ થઈ જાય પછી તંત્ર જાગે, એટલે આ જ સિસ્ટમ ચલાવવાની છે. રાજકોટમાં બનાવ બન્યો, મહિનો બે મહિના ત્રણ મહિના થઈ ગયા એટલે બધા ભૂલી જાય. આ રીતની આપણે આદત પાડવાની છે, તો આ રીતની આદત નથી પાડવાની. આ આખા ગુજરાતની વાત નથી, આખા ભારતની વાત કરું તો આ પ્રકારે ફાયર એક્સટિંગ્વિશર હરેક જગ્યાએ હોવો જોઈએ. આ લોકોની બેદરકારી છે. આ બાબતે મોટો કાર્યક્રમ આપવામાં આવશે જે ટૂંક સમયમાં આપને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવશે. ભારત માતા કી જય.
એસવીપી હોસ્પિટલનો મામલો છે, જેમાં ફાયર સેફ્ટીને લઈને આપણા અમદાવાદના સ્થાનિકોએ સવાલ કર્યો હતો, જેને લઈને આ ઘટના બની છે. તમે જોઈ શકો છો. શું નામ આપનું?
મારું નામ કિરીટભાઈ મકવાણા, હું જનતા સેના ગુજરાતનો ઉપપ્રમુખ છું.
હા હા
મારા અમારા પ્રમુખ શ્રી સાંજે અંદાજે ચાર પાંચ વાગે એમના રિલેટિવ એડમિટ હતા તો એસવીપીની મુલાકાતે આવેલા.
હા
તો એસવીપીની મુલાકાતે આવતા તેમનું ધ્યાન જે ફાયર સેફ્ટીની સવલતો હતી એ સવલતો યોગ્ય પ્રમાણમાં અહીંયા નથી, તો તેમણે ધ્યાન સ્થાનિક પ્રશાસનને દોર્યું, પણ સ્થાનિક પ્રશાસને તેમને યોગ્ય જવાબ ના આપ્યો. ઉપરાંત તેમણે એમની સાથે ઉધતાભેરું વર્તન કર્યું તથા તેમની ઢસડીને બહાર કાઢી નાખવામાં આવ્યા અને એમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યો. ત્યારબાદ તેમણે મેસેજ સમાજમાં આપતા સમાજના આગેવાનો તથા અમારા સંગઠનના અન્ય આગેવાનો આવી ગયા અને ત્યારબાદ અમે જે અમારી રજૂઆતો, ઉગ્ર રજૂઆતો હતા, સ્થાનિક વિસ્તારના માણસો, તથા અન્ય સમાજના માણસો એ ભેગા થઈને અમે રજૂઆત કરતા હતા. એ લોકો અમારો કોઈ પણ રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી નથી અને કોઈ પણ યોગ્ય અમને જવાબ પણ આપેલો નથી. આટલું અત્યારે કેટલા રાત્રે અગિયાર સાડા બાર થઈ ગયા, તો અત્યારે અમારા જે જનતા સેનાના પ્રમુખ છે કલ્પેશભાઈ પરમાર તથા એમના જે કન્વીનર છે જયેશભાઈ પરમારને ધરપકડ કરેલી છે. અમને એમને ક્યાં છે એમનો હાલમાં કોઈ પતો નથી અને પોલીસ સ્ટેશન અમને કોઈ પણ પ્રકારની તેમની માહિતી આપતી નથી. તો હું સમાજમાં તથા દરેક અમદાવાદના જે પણ સામાજિક કાર્યકર્તાઓ છે એમને અનુરોધ કરું છું કે આના અનુસંધાનમાં તાત્કાલિક ધોરણે એલસી પોલીસ સ્ટેશને હાજર થવા નમ્ર વિનંતી છે.
તો એ ડિટેન કરવાનું કારણ શું એમને?
ડિટેન કરવાનું કારણ કે એમને જે જે પણ પ્રૂફ આપતા હતા તે પ્રૂફ એક પણ પ્રૂફ યોગ્ય નહોતું. દાખલા તરીકે માનો કે ફાયર સેફ્ટીના માણસને જ્યારે બોલાવવાની વાત કરી ત્યારે એમને સામાન્ય સિક્યુરિટીને ઊભો કરી દીધો, તો એમના સંદર્ભમાં કલ્પેશભાઈનો સખત વિરોધ કર્યો.
અચ્છા
એ પોતે જૂઠા સાબિત થતા તેમણે આ પગલું ભર્યું હોય એવું મારું માનવું છે.
અચ્છા અને પોલીસ પ્રશાસન તમે?
પોલીસ પ્રશાસનને અમે ફોન કર્યો, અમે જ પોલીસ બોલાવી કે કે ભાઈ આની અંદર અપરાધી લોકો દસ જણા છે જે લોકોએ મારકૂટ કરી છે, બરાબર?
હા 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 હા
તો પોલીસને અમે ફોન કર્યો, પોલીસને અમે ફોન કર્યો નહીં, અડધો કલાક પછી પોલીસ આવી. ત્રણ કલાક ચાર કલાકથી પોલીસ ત્યાં હતી નહીં.
હા
પણ અમે કહીએ છીએ કે સાહેબ પેલા લોકો સિક્યોરિટી ગાર્ડ હતા જે એમની મારઝૂડ કરી, એમનો ફોન લઈ લીધો, એમને ગંદી ગાળો દીધી, તો તમે એમને તો અંદર બોલાવો તો ખરા તમે.
હા હા
તો એમને બોલાવવામાં ના આવ્યા અને પછી છતાં એમને ડિટેન કર્યા.
હા બરાબર
તો મેં એમને કીધું કે હું મહિલા છું, મને તમે છ વાગ્યા પછી એરેસ્ટ ના કરી શકો. છતાંય મને જબરજસ્તી આ લોકોએ ગાડીની અંદર બેસાડી દીધી.
બરાબર. અને આપના કેટલા માણસો અંદર છે?
અમારા પ્રમુખ અને કન્વીનર બંને બે માણસો અંદર છે.
શું નામ છે એમનું?
એમનું કલ્પેશભાઈ પરમાર અને જયેશ જયેશભાઈ પરમાર તથા અન્ય મુસ્લિમ સમાજના જે એમના સાથ અને
ઈશાદભાઈ છે, બીજા એમ કરીને પાંચ માણસો છે
અન્ય અન્ય મુસ્લિમના.
સહકાર આપેલા પાંચથી સાત મુસ્લિમ સમાજના કાર્યકર્તાઓને હતા.
અચ્છા, હા
હાલની તારીખમાં એ લોકો વાહનમાં બેસાડી અને
આગેવાનો.
બરાબર.
અમદાવાદમાં ગોળ ગોળ ફેરવા છે, પણ કોઈ પણ પ્રકારનું લોકેશન અમને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું નથી.
નથી આવ્યું. એસડીપીઆઈના આમાં ત્રણ ત્રણ લોકો લગભગ એડમિ ડિટેન કર્યા છે, જેમાં ઇરશાદ શેખ કરીને છે, સાજિદ શેખ જે દાણી લીમડા પ્રમુખ છે અને એક અન્ય સભ્ય છે એમ કરીને એસડીપીઆઈના મુસ્લિમ સમાજના બી લોકો છે અને આપણા દલિત સમાજના બી લોકો છે. અને આ બધા એટલે જમા થયા છે કે જે બનાવ ફાયર સેફ્ટીના કારણે આ લોકોએ સવાલ કર્યો હતો, જે રાજકોટમાં જે નાના નાના ભૂલકા બળી ગયા અને આ ફાયર સેફ્ટી નહોતું, એ એ જ રીતે ઘણી જગ્યાએ અત્યારે ગરમીની અંદર સુરતમાં જે આગ લાગી, પછી અત્યારે અમદાવાદની અંદર સ્કૂલમાં જે આગ લાગી, એ ફાયર સેફ્ટી માટે સ્ટાફને સવાલ કરવા કરવામાં આવ્યો, જેમાં એસવીપી હોસ્પિટલ જે છે એલિસ બ્રિજ ખાતે, એ લોકોએ અમને સવાલ કરવા પર આ લોકો પર ગુસ્સે થઈ ગયા, ભડકી ગયા, આ લોકો આ લોકો સાથે ખરાબ વ્યવહાર કર્યો, ગાળાગાળી કરીને મારઝપટ કરી, જેમાં સ્થાનિકોએ અને એસડીપીઆઈ ટીમે અને આપણા દલિત સમાજના આગેવાનોએ પોલીસને ફોન કર્યો અને પોલીસ વાન ત્યાં આવી અને એસવીપીના જે સ્ટાફ છે એને ડિટેન કરવાના બદલે સ્થાનિકોને, આગેવાનોને ડિટેન કર્યા અને એસડીપીઆઈના કાર્યકર્તાઓને ડિટેન કર્યા. અને અત્યાર સુધી એ લોકોને કોઈ પોલીસ સ્ટેશનમાં લઈ નથી ગયા અને ક્યાંય પણ એસઓજી કે પછી કમિશનર કચેરી નથી લઈ ગયા અને આ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન પણ નથી લાયા.
અમને ખબર જ નથી કે અમારા માણસો ક્યાં છે. તમે જોઈ શકો છો
અને એ લોકો સુરક્ષિત છે એ અમને ખ્યાલ નથી. અમે ક્યારના ટેન્શનમાં આવ્યા છીએ. એ લોકો ઘુમાઈ ઘુમાઈ જ કરે છે, ખબર નથી ક્યાં છે, કઈ જગ્યાએ લઈ ગયા છે.
દો- દોસ્તો, જોઈ શકો છો, આ છે ગરવી ગુજરાત, જે સુરક્ષાને લઈને, ફાયર સેફટીને લઈને સવાલ કરવા પર માણસોને ઉચકી લે છે અને એ માણસો પણ પોલીસની અ, અ, શરણમાં સુરક્ષિત છે કે નહીં એ લોકો પણ એ એ અમને પણ નથી ખબર. તો આ છે ગુજરાતની શાંતિ, સુ- સલામતી અને સુરક્ષાવાળી આપણી પ્રશાસન છે અને આ જ છે આપણું ગુજરાત પોલીસ અને આ જ છે આપણી ભાજપ સરકાર.